વાંકાનેર ચિત્રાખડા ગામે જુગારના અડ્ડા પર પોલીસે રેડ કરતા 6 ઇસમ ઝડપાયા. વાંકાનેર તાલુકાના ચિત્રાખડા ગામની સીમમાં આવેલ એક ખાનગી રહેણાંક મકાનમાં જુગાર રમાતું હોવાની ચોક્કસ બાતમીના આધારે પોલીસે રેડ કરી 6 ઇસમોને ઝડપી પાડ્યા છે. આ દરોડા દરમિયાન રૂપિયા 13,26,000ની રોકડ રકમ સહિતનો જુગારનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. આ રેડ રાજકોટ રેન્જના પોલીસ અધિકારીઓ અને મોરબી જિલ્લાના ઉચ્ચ અધિકારીઓના માર્ગદર્શન હેઠળ હાથ ધરવામાં આવી હતી. ખાસ કરીને પ્રોહિબિશન અને જુગાર વિરોધી કામગીરીને ઝડપી બનાવવા અને અસામાજિક પ્રવૃત્તિઓને નાબૂદ કરવા ઉચ્ચ અધિકારીઓ તરફથી કડક સૂચનાઓ આપવામાં આવી હતી. આના અનુસંધાનમાં વાંકાનેર તાલુકા પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટર અને સર્વેલન્સ સ્ટાફની ટીમે ચિત્રાખડા ગામની બાર તરીકે ઓળખાતી સીમમાં પેટ્રોલિંગ દરમિયાન બાતમીના આધારે કાર્યવાહી કરી. આરોપીઓ રહેણાંક મકાનમાં ગંજીપાના અને નકદ રકમ સાથે જુગાર રમી રહ્યા હતા. પોલીસે ઘટના સ્થળેથી કુલ 6 ઇસમોને સ્થળ પરથી ઝડપી લીધા છે અને તેમની સામે જુગાર ધારા મુજબ ગુનો નોંધવામાં આવ્યો છે. તમામ સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે અને વધુ તપાસ ચાલુ છે. અધિકારીઓએ જણાવ્યું કે આવા પ્રકારની અસામાજિક પ્રવૃત્તિઓ સામે ભવિષ્યમાં પણ સતત ચુસ્ત અને કડક કાર્યવાહી કરવામાં આવશે. Story report by Solanki Himanshu, Morbi.
સુપ્રસિદ્ધ જૂનો અને જાણીતો માંડવીનો કચ્છી આદર્શ દટ્ટા એટલે મિની પંચાંગ એની ખાસ વિશેષતા.
સારી ગુણવત્તાના રંગીન પાના.
દરેક પાને દિવસ રાત્રિના ચોઘડિયા, ગુજરાતી તિથિ, સચોટ મુસ્લિમ તારીખ, સાગર ખેડુ માટે દરિયાઈના રોજ મિશ્રી તારીખ,
કચ્છ સૌરાષ્ટ્રના મેળાની સંપૂર્ણ જાણકારી.
તેમજ જોવાલાયક સ્થળોની માહિતી, જૈન દેરાસરો, હિન્દુ મંદિરો તેમજ મુસ્લિમ તહેવારોની માહિતી, જાહેર રજાની વિગત.
જમ્બો સાઇઝ દટામાં અંગ્રેજી તારીખ અને મોટા અક્ષરે તેમજ યાદીની નોંધ અને જગ્યા.
આ બધું જ એક જ નાનકડા પેજમાં ખૂબ જ સારી રીતે દર્શાવવામાં આવેલ છે. દરેક ભગવાનના ફોટાવાળા, મુસ્લિમ તેમજ કુદરતી દ્રશ્યવાળા પુઠ્ઠા ખૂબ જ વ્યાજબી ભાવે.
ત્રણ સાઇઝના ડટ્ટા તથા પ્રીમિયમ સ્ટેન્ડ ડટ્ટો કચ્છના દરેક સ્ટેશનર પર ઉપલબ્ધ. વધુ વિગત માટે સંપર્ક: Adarsh Printing Press, Station Road, Shanti Chamber, Bhuj, Kutch. Mobile 8758640270 તેમજ 9825355286.